કક્ષાનું જે SMC સંમેલન મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે આજરોજ જેમની શરૂઆત કરવામાં આવી છે, તેમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો, આપ સૌ વાલી મિત્રો, જેમને બીડું પકડ્યું છે કે ખરેખર બાળકોને જરૂરિયાત છે તેવી આ સ્વદીપ સંસ્થાના વૃંદાબેન તેમજ તેમની ટીમ. ઘણા મોટા મોટા શહેરો હોય, જિલ્લા કક્ષાના શહેરો હોય, પણ છતાં આવા વિચાર સાથે આવું કામ મેં પહેલી વાર મારા 38 વર્ષની અંદર જોયું છે. એટલે સૌ પ્રથમ તો સ્વદીપ સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેઓ મારી પાસે એવા બીજા મિત્રો સાથે લઈને કે ભાઈ, આ રીતનો કાર્યક્રમ છે, એટલે આપણે એમને વાત કરી કે ભાઈ, અમારી જે કાંઈ જરૂર પડે તેમાં અમે તમારી હારે સહમત છીએ. એટલે મેં તો આપણો યાર્ડની અંદર સરસ મજાનો ખેડૂતો માટે હોલ બનાવેલો છે અને એમાં પણ હરેક ગામના SMC સભ્યો મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર આવે એ અમારા માટે ખૂબ જ સારી બાબત કહેવાય. એક ગામ હોય ને, એમાં સરપંચ બનવા માટે બહુ મોટી હરીફાઈ હોય. સરપંચ કરતાં વિશેષ કામ અત્યારે SMC કમિટીનું થઈ ગયું છે. સંપૂર્ણ જવાબદારી છે. તમે SMC ના સભ્ય બની ગયા અને બહાર જઈને એમ કહો કે હું મારા ગામનો SMC નો સભ્ય છું, એ થોડુંક ઓલું લાગે. પણ SMC નો સભ્ય છું અને મારા ગામની સ્કૂલ માટે હું શું માર્ગદર્શન આપું છું, શું સલાહ સૂચન કરું છું, શું ઉપયોગી થાઉં છું, એ બહુ જ જરૂરી છે. આ વાત એટલે કરવી પડે કે અમે પણ ભણતરની અંદર પેલા બાલવાડીથી લઈને ધોરણ 1થી 8 ભણ્યા, પછી હાઈસ્કૂલમાં ગયા, 10 લગી ભણ્યા, હાયર સેકન્ડરી સ્કૂલમાં 12 લગી ભણ્યા, ગ્રેજ્યુએટ થયા, બીકોમ કર્યું, પોસ્ટ ગ્રેજ્યુએટ થયા, MBA કર્યું. એટલે જે આપણા જીવનની હવે અમારે એવું તમે કહો ને, જિંદગીના જે અમારા 50-60 વર્ષ જીવવાના હોય ને, એ પૈકીના 50% તો ભણતરની અંદર અમારું વહી ગયું. આમાં સરસ સ્લોગન લખ્યું છે કે સૌ ભણે સૌ આગળ વધે. એટલે ભણતર છે એ બહુ જ મહત્વનું છે. પણ ખાલી ભણતરથી આ જમાનામાં કોઈ વસ્તુ થવાની નથી. અભણની વ્યાખ્યા આપ સૌએ સાંભળી હશે. વચમાં એક મિનિટ હો, હું પૂછી લઉં, મને કેટલો સમય છે એ પ્રમાણે વાત કરું. 10 મિનિટ, 15 મિનિટ આપણને એટલી આપણે તમને ખાતરી આપી દઉં કે તમને એક મિનિટ કંટાળો નહીં આવે. અભણની વ્યાખ્યા આપ સૌએ સાંભળી હશે કે જેમાંથી વાલીઓ હોય બાળકોના કે જે ભણ્યા ન હોય એને અભણ કહેવામાં આવે છે. આ વ્યાખ્યા અત્યારના ટેકનોલોજીના યુગમાં બદલી ગઈ છે. ભણેલા હોય અને અભણ ન હોય એવું નથી. જેમની પાસે કોમ્પ્યુટરનું જ્ઞાન ન હોય, જેમની પાસે અંગ્રેજીનું જ્ઞાન ન હોય, જેમની પાસે સામાન્ય જ્ઞાન ન હોય, એને પણ અભણ કહેવામાં આવે છે.
હરેક ગામમાં, તાલુકામાંથી ઉપસ્થિત તમે થયા છો. તમારી શાળાની અંદર જે શિક્ષકો ભણાવે છે, જો હું ન ભૂલતો હોય ત્યાં લગી કે પીટીસી વાળા બહુ હવે ઓછા રહ્યા છે, કે પીટીસી કરીને શિક્ષક બની ગયા હોય ને એવા બહુ ઓછા રહ્યા છે. હવે ટેટ ને ટાટ ને એવી એક્ઝામ આવી ગઈ, આચાર્ય બનવા માટે એચ ટાટ ને એવી એક્ઝામ આવી ગઈ, તો એમાં ભણેલા બધા પરીક્ષા આપે જ છે. પણ જેમની પાસે જનરલ નોલેજ છે, જેને કોમ્પ્યુટરનું જ્ઞાન છે, જેને અંગ્રેજીનું જ્ઞાન છે, એવા લોકો જ પાસ કરીને આવે છે. બાકી બધાને શિક્ષક તો બનવું જ છે. તો ખાલી આ એજ્યુકેશન લાઇનની અંદર જ આ પરીક્ષા નહીં, ઇવન તમારે મામલતદાર ઓફિસની અંદર તમે જતા હશો, ખેડૂતો બધા હોય એટલે કામ હોય, તાલુકા પંચાયતમાં જતા હશો, શહેરમાં રહેતા હોય નગરપાલિકાની અંદર જતા હશો, તો ત્યાં પણ તમારે નોકરી કરવા માટે ભણતર તો જરૂરી છે, પણ આવી સામાન્ય જ્ઞાન હોય અને પરીક્ષા પાસ કરો તમે, તો જ તમે ત્યાં પસંદ પામો છો અને તો જ તમે નોકરી કરી શકો છો. સૌ ભણે સૌ આગળ વધે એની બીજી એક તમને વાત કહું કે જો આપણે ભણેલા હશું તો આપણે બીજા પાસે અપેક્ષા રાખશું. જે ભણેલું પરિવાર છે એ બહુ જ આગળ વધે એનું એક દ્રષ્ટાંત આપું. મારું વતન ગોંડલ છે, રાજકોટ જિલ્લાનું ગોંડલ ગામ. મહારાજા ભગવતસિંહજી અમારા થઈ ગયા. મહારાજા ભગવતસિંહજીનું એક જ નેમ હતી કે ભાઈ કન્યા કેળવણી ફરજિયાત, કે મારા તાલુકાની, મારા સ્ટેટની, ત્યારે સ્ટેટ કહેવાતું ભગવતસિંહજી સ્ટેટ, કે એક પણ દીકરી ભણ્યા વગર ન રહે, હરેક દીકરીનું ભણતર હોવું જોઈએ. અને એનાથી શું ફાયદો થયો તમને કહું. હવે એ બધી 25, 30, 50, 100 વર્ષની વાત હતી. હવે એ બધી દીકરીઓ ભણાવી અને એ ભણી, એ આજે એ બધી દીકરીઓ હારે હશે તો કોઈના 50 વર્ષ છે, કોઈના 55 વર્ષ થઈ ગયા, 60 વર્ષ, કોઈ શિક્ષક છે, કોઈ નર્સ છે, કોઈ સરકારી કચેરીઓમાં કામ કરે છે. તો ત્યારે જો મહારાજા ભગવતસિંહજીએ સપનું જોયું કે કન્યા કેળવણી ફરજિયાત, જેમને હિસાબે બધી જ દીકરીઓ ગોંડલ સ્ટેટની છે એ સરકારી નોકરી કરે છે. એ સરકારી નોકરી કરે છે અને એનું ઘર પરિવાર પણ એના હસબન્ડને એ પણ સરકારી નોકરી કરતા હોય, તો એ શિક્ષણના હિસાબે ખૂબ જ આગળ આવ્યું. અમારી જ વાત કરીએ તો મારા પપ્પાની બે ભાઈઓ અને મારે 6 ફઈ, એટલે કે મારા પપ્પાને એને 6 બહેનો, તો 6 એ 6 પરિવારમાં 6 ફઈ છે, એ 4 શિક્ષક છે અને 2 નર્સમાં ક્લાસ 1 ઓફિસર છે. લ્યો, હવે આપણા અત્યારના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને પણ આપણે અભિનંદન આપવા પડે કે ભાઈ કન્યા કેળવણી માટે પ્રોત્સાહન, બાળકો માટે પ્રોત્સાહન, વિવિધ યોજનાઓ, સરકારી યોજનાઓના હિસાબે બાળકો કેમ આગળ વધે, કેમ વધારે વધારે ભણે અને કેમ આગળ આવે એવા સ્વપ્ન જોઈને આગળનું ભવિષ્ય નક્કી કરે છે. તો ભણતરની સાથે ગણતર હોવું જરૂરી છે, એમની સાથે સામાન્ય જ્ઞાન હોવું જરૂરી છે. તો તમારા ગામની અંદર જે 5-6 શિક્ષકો હોય, જનરલી 1થી 5 ધોરણ હોય કે કોઈને 1થી 8 ધોરણ હોય છે, તો એવા ત્યાં બાળકો ભણે છે કે જેમના મમ્મી પપ્પા ઘણી વખત ખેત મજૂરી કરીને કે ભણાવે છે, પણ જેને ખરેખર બાળકનું ભવિષ્ય કરવા માટે બાળકને જ કાંઈ નથી આવડતું, બાળકને જ 1થી 10 એકડા નથી આવડતા અને એને સીધા એકુના ઘડિયા ભણાવવામાં આવે, એવી વખતે કે વાંચન કરતા ન હોય ત્યારે આ સ્વદીપ સંસ્થા કે એવા બાળકોને આપણે સારામાં સારી રીતે ભણાવીને આગળ વધારીએ, આવી જે નેમ સાથે કામ કરે છે એવા બહુ ઓછા લોકોને વિચાર આવતા હોય. કારણ કે આપણે વાત કરીએ એમ કે ભણતર ખૂબ જ જરૂરી થઈ ગયું છે આ જમાનામાં. તમે કોઈ પણ જગ્યાએ જાશો, ગમે એટલા હોશિયાર હશો, પણ તમને પૂછશે, ભાઈ, તું કેટલો ભણેલો છે? એટલે તમારી જો ડિગ્રી હશે તો તમે આગળ જઈ શકશો. આજે હું મારી વાત કરું તો હું પોસ્ટ ગ્રેજ્યુએશન થયું, 25 વર્ષ લગી બહુ ભણ્યો. પહેલાં ગુજરાતી મીડિયમમાં ભણ્યો, પછી ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યો, પછી નોકરીમાં પ્રાઇવેટ કંપનીમાં કરી, સરકારી નોકરીમાં મારે પાછી પરીક્ષાની તૈયારી તો એ જ કરવી પડી. પણ મને જો આ સંસ્થા આ રીતે અત્યારે નાના બાળકોને જેમ ગાઈડ કરે છે કે આવું આવું કરવું જોઈએ, એમ 8-10 ધોરણ પછી જો કોઈ મને કીધું હોત ને કે ભાઈ, સામાન્ય જ્ઞાન બહુ જરૂરી છે, કોમ્પ્યુટર બહુ જરૂરી છે, અંગ્રેજી બહુ જરૂરી છે, તો ત્યારથી તૈયારી કરી હોત ને તો અત્યારે લગભગ હું કલેક્ટર સુધી પહોંચી ગયો હોત. આ બધું મારે કરવું તો પડ્યું જ, પણ 25 વર્ષ પછી આ બધી તૈયારી કરવી પડી. એટલે આપણે બાળકોને અત્યારે એવું જ્ઞાન આપવાનું કે ભાઈ, આપણે ભણીએ છીએ બરોબર છે, પણ બધી એક્ટિવિટી વધારે વધારે એક્ટિવિટી થાય. બાળકોને શું છે, તમે ઘડિયા પૂછ્યા રાખો, ગુજરાતી વાંચ્યા રાખો, એમાં પણ ઘણી બધી એવી એક્ટિવિટીઓ હોય જેથી બાળકોને એમ થાય કે સવારે ઉઠીને મારે શાળાએ જવું છે, કે મને આ ટીચરને મને આ સર, બધામાં ક્વોલિટીવાળા શિક્ષકો આવી ગયા છે. પણ ઘણા વખત કેવું હોય કે ભાઈ, કોઈ શિક્ષક નિરુત્સાહ હોય તો SMC કમિટી છે એ એમનો રિપોર્ટ લે કે ભાઈ, તમે આજે શું કરાવ્યું છે, આ અઠવાડિયામાં શું થયું, આખા મહિનાની અંદર શું જરૂર છે. અચ્છા, આ બધું તો શિક્ષકોનો રોલ ભજવે છે, પણ ગામના લોકો આપણે કઈ રીતે મદદ કરી શકીએ? ઘણી વખત બાળકોને કેવું હોય, ખાલી ગાંઠિયા ખવડાવ્યા હોય ને તો ઘરે જઈને મમ્મી પપ્પાને એમ કહે કે આજે અમને સ્કૂલમાં ગાંઠિયા ખવડાવ્યા. તો SMC કમિટી સભ્યોએ એવું કંઈક કરવું જોઈએ કે ભાઈ, ગામની અંદર કોઈની તિથિ હોય, કોઈનો જન્મદિવસ હોય કે 500-1000 રૂપિયા બહાર વાપરતા હોય તો આવા બાળકોને આપણે પાછળ વાપરીએ તો એનો ઉત્સાહ, એને કંઈક ગિફ્ટ આપીએ, એને ભલે ખાલી પેન આપી હોય, એક ચોપડો આપ્યો હોય, તો એનો ઉત્સાહ આખો અલગ રહે છે અને સ્કૂલનું વાતાવરણ આખું બદલી જાય છે. તો આવું બધું આપણે ખૂબ જ ધ્યાન આપીએ તો ગામની અંદર સારામાં સારો વિકાસ થશે અને ભવિષ્યમાં જે કાંઈ બનશે ને તો એ ગામના ભણતરને નહીં ભૂલે, એના ગુરુજીને નહીં ભૂલે, એના ગામના વિકાસમાં હું શું મદદ થઈ શકું એવી ભાવના સાથે એ આગળ આવશે. તો આવા બધા આપણે પ્રયત્ન કરશું તો આપણા ગામના જે બાળકો, આપણી તો જે થવાનું થઈ ગયું કે ભાઈ, આપણે ભણ્યા નથી, હવે આપણે મજૂરી કરવાની છે. અહીંયા અમારા મહુવા માર્કેટિંગ યાર્ડને તમે જુઓ તો 2000 માણસો મજૂર કામગીરી કરે છે. મજૂર લોકો છે કે જે ખરેખર ભણ્યા નથી એટલે એને મજૂરી કરવાની છે. આમાં તમે ઘણા બધા ડુંગળી વાવતા હશો ને અહીંયા લાવતા હશો, હવે યાર્ડની થોડીક વાત કરું 5-10 મિનિટ કે મવા યાર્ડ છે ને, એ મહુવા તાલુકાના ખેડૂતો આવે, સૌરાષ્ટ્ર એટલે બધાને ખબર હશે, એની અંદર અલગ અલગ પ્રકારના 10 જિલ્લાઓ આવેલા છે. મહુવા તાલુકો છે તો એનો જિલ્લો ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, આ બધા ડુંગળીઓ, સફેદ ડુંગળી જે પકવે ને એને વેચવા માટે અહીંયા આવવું પડે. એટલે આ આજે જો 1 લાખ કટા ડુંગળી છે. આજે હું હરાજીમાં હતો, મને ઓલા ભાઈ અમારા સ્ટાફ વાળા ભાલિયાભાઈ કીધું કે સાહેબ 15-20 મિનિટ જવું જોઈએ, અને હું ખૂબ જ પ્રભાવિત છું આ સંસ્થાથી કે આવું સરસ બાળકો માટે કામ કરતી હોય તો આપણે સમય ફાળવો પડે. ત્યાં 3.5 લાખ થેલા પડ્યા છે દેવળિયા, છતાં હું તમારે 15-20 મિનિટ આવ્યો કે ભાઈ થોડુંક આપણે કંઈક કહી, આપણે સલાહ ન આપી શકીએ પણ આપણે જે સમયમાંથી નીકળ્યા અમને કોઈ આવું કીધું નહોતું તો બાળક એમાંથી વંચિત ન રહી જાય એના માટે આવ્યો છું. તો એ 2000 મજૂરો આવે ને એ એક થેલી ઉતારવાના 2 રૂપિયા લે છે અને જે ચડાવવાના 3 રૂપિયા લે છે. તો આમ દિવસ દરમિયાન લગભગ 1000, 1500, 2000 રૂપિયા પણ કમાઈ લે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે મજૂરો છે, તમે નથી ભણ્યા તો મજૂરી કામ તો મળવાનું જ છે, પણ તમે ભણતર હશે તો તમે કોઈ મોટી ઓફિસની અંદર ક્લાર્ક હશો, પછી આગળ વધતા વધતા મોટા ઓફિસરો બનશો. આવું બધું ભણતર હોય તો થવાનું છે. અને અમુક ઉંમર હોય ત્યાં લગી તમે મજૂરી કરી શકો. તમારા હાથ ચાલતા હોય, તમારા પગ ચાલતા હોય ત્યાં લગી તમે કે ભાગ્યા તરીકે જાઓ, કોઈ મજૂરી કરવા જાઓ. પણ આમાં સરકારી નોકરીની અંદર એવું છે કે અમારા હાથ ને પગ ચાલતા બંધ થાય ને ડબલ પગાર વધતો જાય, કારણ કે અમને 58 વર્ષ લગી કોઈ કાઢવાના નથી. એટલે આનાથી આપણું ભવિષ્ય સારામાં સારું બનતું હોય છે. એટલે આ શિક્ષણ છે એ બહુ મહત્વનો રોલ છે. હું ઘણીવાર કહેતો હોય, ભાઈ અમે ભણેલા છીએ ને અમને આ સીટ ઉપર બેસાડી દીધા. આજથી 5.5 વર્ષ પહેલા મારી એ પસંદગી થઈ. બાકી હું ગોંડલ તાલુકાનો હોય અને મહુવાના અધિકારી તરીકે બેઠીએ એવો પ્રથમ દાખલો હોય છે. બાકી આમાં લાગો વધારે હાલતી હોય યાર્ડોમાં. એટલે ગાંધીનગરથી મારી નિમણૂક થઈ અને ખેડૂતો માટેની સેવા કરવાનો મોકો મળ્યો છે. સેવા કરીએ છીએ આપણે, એમના બદલામાં સારામાં સારો આપણે પગાર પણ મળે છે. પણ છતાં પગાર મળે છે તો હું બેઠો રહું નહીં. હું એવું વિચારું કે ભાઈ મને જે પગાર મળે છે એનાથી 5 ગણું કામ કરશું તો સંસ્થાનો વિકાસ થશે, તો તમામ ખેડૂતોનો વિકાસ થશે. એટલે ખેડૂત મિત્રો હારે મને એટલી મજા આવે, એટલી જ શિક્ષકો સાથે મજા આવે અને એટલી જ વિદ્યાર્થી મિત્રો હારે આપને વધારે લગાવ હોય છે. હવે વાત કરતો તો હું જે મહુવા યાર્ડની કે આ મજૂરો જે છે ને એને આપણે ઓછા નહીં આંકી શકીએ. આજે મહુવા જે કાંઈ પ્રગતિશીલ છે ને એ thanks to મજૂરના હિસાબે છે, મજૂર વર્ગના હિસાબે. 5 લાખ ગુણી કાયમી આવતી હોય અને એક પણ ગુણી ખેડૂતને ન ઉતારવી પડતી હોય તો એ મજૂર છે એ આપણી મોટામાં મોટી તાકાત છે. એટલે કહેવાનો મતલબ ભણવું તો બહુ જરૂરી જ છે, પણ નથી ભણતા તો પણ આપણે સારામાં સારી રીતે કામ કરી શકીએ છીએ. અને બહારના લોકો અહીંયા મહુવાની અંદર આવે, યાર્ડની વ્યવસ્થા જોવે, યાર્ડમાં આવે એટલે સવારે ગાંઠિયા ખાય, બપોરે જમીને જાય, સાંજે જમીને જાય. ખટારા વાળો આવ્યો હોય બહારનો, રાજકોટ વાળો, તો એ ડીઝલ પુરાવે. એટલે બહારનો જે પૈસો છે ને એ મહુવાની અંદર આવે છે અને મહુવાની અંદર આવે છે એટલે એ આપણા બધામાં ડિસ્ટ્રીબ્યુટ થાય છે. એટલે મહુવા એક અત્યારે ઉભરતું સિટી તરીકે આપણે ગણી શકાય. તો એમાં આપણો ઘણો બધો રોલ છે.
મહુવા યાર્ડના વિકાસમાં આપ સૌ ખેડૂત મિત્રોનો, મજૂર ભાઈઓનો, મહેતાજી ભાઈઓનો, વેપારીઓનો બહુ મોટો રોલ છે. અને મહુવા યાર્ડના હિસાબે નાનામાં નાના લારી ગલ્લાવાળાને ચા પીવા જાવ તો પણ ફાયદો થતો હોય, પાન માવાવાળાને પણ ફાયદો થતો હોય છે. તો આવો બધો ફાયદો થાય છે. આ સંસ્થા જે ખરેખર બાળકો ભણી નથી શકતા, જેને આવડતું નથી, એને આગળ વધારવા માટે કામ કરે છે. તો આવી સંસ્થાઓને આપણે બિરદાવવી જ જોઈએ. અને આપના દ્વારા આપના ગામની અંદર વધારેમાં વધારે તમે જે મદદરૂપ થઈ શકો, આપણે એવું જરૂર નથી કે આર્થિક મદદ જ થાય. હું તમને એક વાત કરું, એક હકીકત વાત છે, એટલે જાહેરમાં કહેવાની કઈ વાત નથી. મારા ધર્મપત્ની છે એ પણ શિક્ષક છે. એ 6 થી 8ની અંદર મજાદર છે રાજુલા તાલુકાનું, એ પ્રાથમિક શાળામાં ત્યાં નોકરી કરે છે. હવે ત્યાં સરકારે અત્યારે અલગ અલગ નવી સ્કૂલો આપવાનું ચાલુ કર્યું, ગ્રાન્ટ. સરકાર શિક્ષણની પાછળ ખૂબ જ મોટા ખર્ચા કરે છે. જ્ઞાન શક્તિ અને જ્ઞાન યોજના અને ઘણા બધા બાળકોને ટૂંકમાં પ્રાઇવેટની જેમ તમે ભણાવો તો છતાં સરકારી પૈસા આપે, આ ઘણા બધા પ્રોજેક્ટ ચાલુ. તો એ સ્કૂલની અંદર સરકાર દ્વારા ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે. હવે પ્રશ્ન એ એવો છે કે એ સ્કૂલ છે ને એ પાડવાની છે. હવે પાડવાની છે એ બરોબર, ત્યાં સુધી બાળકો 90 કે 95 બાળકો છે ને બેસાડવા તો પડશે. તો ખૂબ જ ખરાબ બાબત આપણા માટે કહેવાય. કોઈ પણ વાલી કે ગામના કોઈ લોકો આગળ નથી આવતું.